રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આપણે આજે જાણીશું વૈભવલક્ષ્મી વ્રત વિશે. વૈભવલક્ષ્મી માત કી જય. વૈભવલક્ષ્મીની કથા. આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવારે નાહી ધોઈ જય મા લક્ષ્મીના જાપ જપવા. સાંજે દીવા અગરબત્તી કરી ટાણે હાથ પગ ધોઈ પાટલો ઢાળીને પૂર્વ દિશામાં મુખ રાખીને બેસવું. પાટલા ઉપર લાલ કપડાનો ટુકડો પાથરી તેના પર ચોખાની ઢગલી કરો. તે ઢગલી પર તાંબાનો લોટો મૂકવો. લોટા પર એક વાટકીમાં સોનાનો કે ચાંદીનો દાગીનો કે રોકડા રૂપિયા મૂકવા. વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરવા અને લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. રામપુર નામનું એક મોટું નગર હતું. અહીં અઢારેય વર્ણના લોકો સુખ શાંતિથી રહેતા હતા, પરંતુ સૌ પોતપોતાના કામમાં મશગુલ હતા. કુટુંબમાં પણ કોઈની કોઈની પડી ન હતી, તો પછી આડોશી પડોશીની તો વાત જ શી કરવી. આ નગરમાં એક ધાર્મિક પતિ પત્ની રહેતા હતા. પતિનું નામ મનુ અને પત્નીનું નામ મંજરી. બંને માણસો વિનયથી અને વિવેકથી રહેતા હતા. તેમને સંતાન કંઈ પણ ન હતું. તેઓ નવરા પડે કે તરત જ પ્રભુ ભજનમાં જ પોતાનો સમય ગાળતા હતા. તેઓ ગરીબી ગુરબાને દાન પુણ્ય કરતા અને મદદ પણ કરતા. તેઓ કોઈ દિવસ કોઈની પંચાત કરે નહીં. આખા નગરમાં આ બંને પતિ પત્નીના ખૂબ જ વખાણ થતા હતા. તેઓ પોતાની જિંદગીના દિવસો આનંદમાં પસાર કરતા હતા અને સુખેથી જીવન જીવતા હતા. પરંતુ એમ કહેવાય છે કે કેટલી વખત ભગવાનને પણ મનુષ્યના સુખની ઈર્ષા આવે છે. ભગવાનની ઈચ્છાને કોણ પાર પામી શક્યું છે? એ તો જ્યારે માનવીને આપે છે ત્યારે છપ્પર ફાડીને આપે છે અને લઈ લે છે ત્યારે કાનની વાળી સુદ્ધા પણ લઈ લે છે. સમય જતાં આ પતિ પત્નીના જીવનમાં વળાંક આવ્યો. મંજરીના આગલા જન્મમાં કર્મમાં કંઈક એવા હશે કે તે પડોશીની સોબતમાં ફસાઈ ગઈ. તે પડોશીની સોબતમાં ફસાઈ અને પડોશણ સાથે અવળા ધંધા કરતી હતી. તેણે મંજરીને પણ અવળે ધંધે લગાડી દીધી હતી. ધીરે ધીરે તેનું ધ્યાન ધર્મ કર્મમાંથી ઓછું થતું ગયું. બીજી બાજુ મંજરીના પતિ મનુને પણ એક દારૂડિયાની સોબત લાગી ગઈ. તે પોતાની બધી કમાણી દારૂમાં જ વેડફવા લાગ્યો. ઘણીવાર તો તે દારૂ પીને ઘરે પણ ન આવતો અને ગમે ત્યાં પડી રહેતો. આમ તેમના ઘરની હાલત ધીરે ધીરે કથળવા લાગી.
એક બાજુ મંજરી અવળા ધંધાની કમાણી કરવા લાગી અને બીજી બાજુ મનુ બધા પૈસા વેડફવા લાગ્યો. તેમને ખાવા પીવામાં તો કાંઈ વાંધો આવ્યો નહીં, પણ પોતાની પોલ બહાર ન પડે તે માટે દારૂ પીવાનું મનુ જેમ જેમ મંજરી પાસે એના દાગીના માગતો ગયો તેમ તેમ મંજરી એને દાગીના આપતી ગઈ. જે ઘરમાં એક દિવસ સતત ભગવાનનું નામ લેવાતું હતું, પુણ્યદાન થતું હતું, તે ઘર દરિદ્રતા અને ભૂખમરાની પરિસ્થિતિમાં સપડાઈ ગયું. જેમ જેમ મંજરીનું રૂપ ઓછું થતું ગયું તેમ તેમ તેના ધંધાની આવક પણ ઘટવા લાગી. તેમણે એક ટંક ભોજનના પણ સાંસા પડવા લાગ્યા અને બંને પતિ પત્ની એકબીજાને લડવા લાગ્યા. પરંતુ મંજરી સમજુ હતી. એક દિવસ મંજરી ઘરના એક ખૂણામાં બેઠી બેઠી વિચાર કરતી હતી કે હું મારા કોઈ ગયા જન્મના કર્મને લીધે જ હું ખરાબ રસ્તે ચડી ગઈ અને ભગવાનનું નામ પણ હું ભૂલી ગઈ. પણ હવે શું? વીતેલો સમય કદી પાછો આવતો નથી. ખરેખર હવે જાગ્યા ત્યારથી સવાર. દુઃખ પછી સુખ આવવાનું જ છે. એટલે હવે મારે ફરીથી ભગવાન ઉપર શ્રદ્ધા રાખી પ્રભુ ભક્તિમાં જોડાવવું પડશે. આમ મંજરી પોતાના અવળા માર્ગેથી પાછી વળી ગઈ. હવે તે વિચારવા લાગી, અવળે માર્ગે ચડેલા મારા પતિને હવે કેવી રીતે ઠેકાણે લાવવો? તે તો આખો દિવસ દારૂ પીને ભટકતો રહે છે. કોઈ વાર થોડી ઘણી કમાણી કરે તો તે પણ તે દારૂમાં વેડફી નાખે છે. હવે રોજ રાત્રે મંજરી ભગવાનનું નામ લઈને સૂતી હતી અને લક્ષ્મી દેવીને પાંચ માળાઓ કરતી હતી. તે લક્ષ્મી દેવીને પોતાનો પતિ સારે માર્ગે દોરાય તે માટે પ્રાર્થના કરતી. એક દિવસ મંજરી પાંચ માળાઓ કરી લક્ષ્મી દેવીનું નામ લઈને સૂતી કે અડધી રાત્રે તેને સ્વપ્ન આવ્યું. સપનામાં તેની સાથે સાક્ષાત લક્ષ્મી માતાજી આવ્યા અને લક્ષ્મી માતાજી એક ડોશીનું રૂપ ધારણ કર્યું હતું, છતાં તેમના મોટા ઓરડામાં મોઢા ઉપર તેમનું તેજ અછતું રહેતું ન હતું. મંજરી સપનામાં જ બોલી, માજી, આપ કોણ છો? મેં આપને કદી ક્યાંય જોયા નથી. અરે મંજરી, તું મને શું ભૂલી ગઈ? માજી, મને કંઈ યાદ આવતું નથી. અરે મંજરી બેટા, તું પહેલાં દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરે દર્શન કરવા આવતી હતી આવતી હતી કે નહીં? ત્યાં આપણે બધા સાથે મળી લક્ષ્મી માતાજીની ભજનો ગાતા હતા, તને યાદ છે કે નહીં?
તું માતાજીના કેવા સરસ ભજનો ગવડાવતી હતી. હું પણ દરરોજ મંદિરે આવતી હતી. માજી, મને તો કાંઈ યાદ આવતું નથી કે મેં તમને જોયા હોય. પણ બેટા, તું હમણાં કેમ મંદિરે આવતી નથી? તું તો બધું ભૂલી ગઈ લાગે છે. હા માજી, મારી પરિસ્થિતિ એવી ખરાબ થઈ ગઈ છે કે હું મંદિરે આવવાનું પણ ભૂલી ગઈ અને માતાજીનું નામ લેવાનું પણ હું ભૂલી ગઈ છું. બેટી, હવે જે બની ગયું તેને ભૂલી જા. સંસારમાં સુખ દુઃખ ચાલ્યા કરે છે. મંદિરે કે માતાજીને ભૂલાય નહીં. આમ કહી માતાજીએ મંજરીના વાંસામાં હાથ ફેરવવા માંડ્યો. મંજરીનું હૃદય ભરાઈ ગયું. તે તો સમજી માતાજી આગળ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. માતાજીએ તેને સાંત્વન આપતા કહ્યું, બેટી, તું ગભરાઈશ નહીં. હું પોતે જ લક્ષ્મી દેવી છું અને રૂપ બદલીને તારી ખબર કાઢવા આવી છું. તું મારું એક વ્રત કરે તેનાથી બધા સારાવાના થઈ જશે. માં, એ તે કેવું વ્રત છે જેનાથી બધું સારું થઈ જશે? બેટી, તું લક્ષ્મીજીનું વ્રત કરે તો બધા સારાવાના થઈ જશે. આ વ્રતને વૈભવલક્ષ્મીનું વ્રત કહે છે. આ વ્રત કરનારાની મનની ઈચ્છા પૂરી થાય છે અને સુખ સંપત્તિને પામે છે. પણ માં, આ વ્રત કેવી રીતે કરવું તે તો જણાવો. સાંભળ બેટી, આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવારે નાહી ધોઈ અને ધોયેલા કપડાં પહેરી આખો દિવસ જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મી અથવા ઓમ શ્રી લક્ષ્મી દેવીએ નમઃના જપ જપવા. તે દિવસે કોઈની નિંદા કરવી નહીં. આખો દિવસ સત્કાર્ય કરવું. સાંજે દીવા અગરબત્તી ટાણે હાથ પગ ધોઈ એક પાટલો કે બાજટ ઢાળી પૂર્વ દિશા સામે મોં રાખીને બેસવું. પાટલા ઉપર લાલ કપડાનો ટુકડો પાથરવો. તેના પર ચોખાની નાની ઢગલી કરી ઢગલી ઉપર ચોખ્ખું પાણી ભરેલો એક ઉટકેલો તાંબાનો લોટો મૂકવો. લોટા ઉપર એક નાનકડી વાડકી મૂકવી. તેમાં નાનકડો સોનાનો દાગીનો કે ચાંદીનો દાગીનો મૂકવો. દાગીનો ન હોય તો રોકડા રૂપિયા પણ ચાલશે. પછી એની આગળ ઘીનો દીવો પ્રગટાવી અગરબત્તી કરવી. ત્યારબાદ વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરવા અને શ્રી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. આ પાઠ નીચે મુજબ છે. શ્રી લક્ષ્મી આપનારી, પ્રચંડ તેજ કિરણો ધારનારી, સંપૂર્ણપણે લાલ છે એવી રુધિરરંગી વસ્ત્રો ધારણ કરનારી, શ્રી વિષ્ણુ ભગવાનને પ્રિય એવી લક્ષ્મી મનને આનંદ આપે છે. પોતે વિષ્ણુ ભગવાનની પત્ની છે, પદ્મામાંથી જન્મેલી છે, અતિશય પૂજ્ય છે એવા હે લક્ષ્મી દેવી, મારું રક્ષણ કરો.
ત્યારબાદ વાટકીમાં જે દાગીનો કે રૂપિયો હોય તેને હળદર કંકુને ચોખા ચડાવીને તેની પૂજા કરવી. ત્યારબાદ લાલ રંગનું ફૂલ ચડાવવું અને સાંજે કોઈ પણ ગળી વસ્તુ બનાવી પ્રસાદમાં ધરવી. જો કોઈ વસ્તુ ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારવી અને અગિયાર વાર સાચા દિલથી જય મા લક્ષ્મી એમ બોલવું. ત્યારબાદ પ્રસાદ વહેંચવો. પછી વાટકીમાંનો દાગીનો કે રૂપિયો લઈ લેવો અને લોટામાંનું પાણી તુલસી ક્યારે રેડી દેવું. ચોખાની ઢગલીના ચોખા પક્ષીને ચણમાં નાખી દેવા. આમ જો આ વ્રત વિધિપૂર્વક અને શ્રદ્ધાથી કરવામાં આવશે તેનું ફળ અવશ્ય મળે છે. ઘરમાં લક્ષ્મીજીનો વાસ કાયમ માટે થાય છે આ અને આર્થિક અડચણોમાંથી માર્ગ નીકળી આવે છે. આ વ્રત અગિયાર કે એકવીસ શુક્રવાર પૂરા કરીને ઉજવવું. છેલ્લા શુક્રવારે આ બધી વિધિ ઉપરાંત નાળિયેર વધેરવું, ખીરનો પ્રસાદ ધરાવવો અને સાત કુંવારિકા કે સૌભાગ્યવતી બહેનોને કંકુ ચાંદલો કરી શ્રી વૈભવલક્ષ્મી વ્રતની એક એક પુસ્તિકા ભેટમાં આપવી. આટલું કહી ડોશીમા સ્વરૂપે આવેલા લક્ષ્મીદેવી અંતર ધ્યાન થયા. અને મંજરીએ સવારમાં ઉઠતા જ વેત નક્કી કર્યું કે મારે શ્રી વૈભવલક્ષ્મી માનું વ્રત કરવું છે. પછીના શુક્રવારથી જ મંજરીએ આ વ્રત શરૂ કરી દીધું. ચારેય શુક્રવાર ગયા કે મંજરીના પતિ મનુની આંખો ઉઘડી અને તે ધીમે ધીમે સુધરી ગયો. સાત શુક્રવાર પૂરા થયા ત્યાં તો તે પહેલાં જેવો જ સજ્જન માણસ બની ગયો. મંજરીએ અગિયાર શુક્રવાર કરી વ્રતનું ઉજવણું કર્યું ત્યાં તો મંજરી પહેલાં જેવી જ સુખી થઈ ગઈ. હે વૈભવલક્ષ્મી માં, તમે જેવા મંજરી મનુને ફળ્યા તેવા આ વ્રત કરનાર અને સૌને ફળજો અને આ વ્રત સાંભળનારને પણ ફળજો અને સૌને સુખ શાંતિ આપજો. વૈભવલક્ષ્મી માત કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.